ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો, તો હું પણ મજામાં જ છું. તો તમારું હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે મારા વ્લોગમાં. તો તમે બધા વિચારતા જ હશો ફ્રેન્ડ કે હું આજે કેમ વાડીએ નથી ગઈ, તો એનું રીઝન એ છે કે આજે અમારી બેનપણીની હતી સગાઈ અને એટલા માટે અમે રોકાઈ ગયા છીએ ઘેરે આજે. તો અમે રાખી દીધી છે આજ રજા અને અમે થઈ ગયા છીએ તૈયાર, જવાનું છે મારી ફ્રેન્ડની સગાઈમાં. તો ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો, તો હું તમને બતાવીશ ત્યાંની સગાઈ.
મારા ફોઈ અહીંયા, મારા મામા.
આપણે આવી ગયા છીએ હવે સગાઈમાં. બધાય લીધી. આમાં આવી ગયા સગાઈમાં ને સગાઈમાં આવ્યા તો અમને નાસ્તો કરાવ્યો. અમે તો હાવ ખાધું ખાધું, વાત પૂછો, એટલું ખાધું. જલેબી છે, ગાંઠિયા છે અને છે આવડો સલાડ છે અને છે સા, અને અમે બધા મળ્યા છીએ હવે ઝપટ દેવા. અને અમે વહી આવ્યા હવે ગાંઠિયા અને જલેબી ખાઈ અને વહી આવ્યા છે. અને હવે અમે સડી ગયા છીએ રસ્તે અને હવે જઈએ છીએ અમે ઘર તરફ. હવે દિનેશને ફોન આવી ગયો છે કે હવે ઘરે કઈ આવીશો, અહીંયા બધો પ્રસંગ પતી ગયો છે, એટલે હવે અમે જઈએ છીએ ઘરે. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા હવે ઘરેથી, સગાઈમાંથી આવ્યા છે હવે ઘરે. અને ઘેરે આવીને જોયું તો એક સરપ્રાઈઝ હતી, પણ હું તમને એ બતાવું સરપ્રાઈઝમાં શું છે ને. ઘરે આવીને જોયું તો દિનેશ બનાવતા હતા મેગી, કારણ કે એ કાંઈ આવ્યા નહોતા, એટલે એ કે હવે તો તમે બધાએ નાસ્તો કર્યો તો હું નાસ્તો કરી લઉં, એનો એવો વિચાર હતો. એટલે એણે બનાવી નાખી મેગી.
હાલો બધા મેગી ખાવા.
જો મેગી બનાવી છે દિનેશે.
ચાલો આવી જાઓ બધાય માર્કેટમાં. તમે.
તો ફ્રેન્ડ, દિનેશ તો આજે મારે રે વટે ભરાણા, તો મને કહે કે તું નાસ્તો કરીને આવી તો ડબલથી હું નાસ્તો કરે. તો તમે જોયે તો ખરા, મેગી છે, વેફર છે, પછી અડદિયો છે, મમરાના લાડવા છે, તલ સાંકળી છે, પછી આ માંડવી પાક છે. અને જોઈ તો ખોખું લઈને બેસી ગયા ને મેળી ઝપટ કરવા જો.
હાલો ખાવા. આવી જાઓ બધા.
બાય બાય. સાડુડા છે, સાડે ભરાણા કે તમે એટલો નાસ્તો કરીને આવી થી ડબલ હું કરું. જો તમે બધા, તો તમે બધા પણ આવી જાઓ નાસ્તો કરવા.
હમ.
તો આજના વ્લોગને આપીશું આપણે આજે વિરામ અને મળશું પાછા આપણે ફરીવાર સવારમાં. તો ત્યાં સુધી તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને બાય બાય.